વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજાનંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણ સદ્ગુણૈકનિલયમ શ્રી પ્રાગજીં ભાવતઃ બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનમ પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. જ્યારે ગણ્યો પોતામાં ગુણ જાણ્યો, હું પણ છું કોઈ કામનો રે, ત્યારે કોને વધ્યો કોણ લેતા આશરો સુંદર શ્યામનો રે. જ્યારે કરી દીનતા ત્યાગ અંગે લીધો અહંકાર ને રે, ત્યારે મળ્યો માયાને લાગ ખરો કરવા ખોવારને રે. પછી પ્રભુ પામવા કાજ જે જે કર્યું હતું આ જગ મારે, તે તો સર્વે ખોયો સાજ પડ્યો ઠાઉકો જઈ ઠગ મારે. એવા મૂર્ખની મીરાત એને અર્થે નથી આવતી રે. કહે નિષ્કુળાનંદ વાત હરી, ભક્તને મન ભાવતી રે. 64 પદીના 31મા પદની અંદર વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આપણને આપણા સાધનાના માર્ગમાં જે વિઘ્ન આવે છે, જે આપણાથી ભૂલ થાય છે, જે આપણામાં ખામી રહી જાય છે, એનું દર્શન કરાવે છે. ભગવાનના માર્ગે ચાલેલો કોઈ પણ સાધક, સાધના કરવાવાળો કોઈ પણ સાધક, આત્માને પરમાત્માનો સાક્ષાત્કાર કરવાવાળો કોઈ પણ સાધક ભગવાનને રાજી કરવાની ભાવનાવાળો કોઈ પણ ભક્ત એ સાધના, ભક્તિ કે ભજન કરતા કરતા મનમાં એમ માને કે હું કંઈક છું, હું ન હોઉં તો આ ન થાય. એને પોતાની સાધનાનું અભિમાન થાય, ભક્તિનું અભિમાન થાય, જ્ઞાનનું અભિમાન થાય, સમજણનું અભિમાન થાય, નિષ્ઠાનું અભિમાન થાય, નિર્માનીપણાનું પણ માન આવે તો એ પોતાના માર્ગમાંથી પડ્યો એમ સમજવું. જેણે ગણ્યો પોતામાં ગુણ, જાણ્યો હું છું પણ કોઈ કામનો રે, ત્યારે કોને વધ્યો કોણ લેતા આશરો સુંદર શ્યામનો રે. એ સત્સંગમાં કોઈ દિવસ આગળ વધી ન શકે, એના પડવાની નિશાની છે. શ્રીજી મહારાજે વચનામૃતની અંદર પણ કહ્યું કે ભગવાનના ભજનના માર્ગની અંદર મોટા મોટું વિઘ્ન કયું છે કે જ્યારે પોતામાં અહંકાર આવે, ઘમંડ આવે, રાગદ્વેષ અને ઈર્ષ્યાની ભાવના જાગે અને એને જાણે નહીં અને એને ટાળવાનો પ્રયત્ન ન કરે, બરોબરિયાપણું આવી જાય, બીજા સંતોને ભક્તોનો અભાવ અને અવગુણ આવે, બીજા સૌને પોતાથી નાના સમજે, એના પ્રત્યે ઘૃણા, તિરસ્કાર અને અનાદરની ભાવના થાય, એ ભક્તના માર્ગમાં મોટા મોટું વિઘ્ન છે. જ્યારે કરી દીનતા ત્યાગ અંગે લીધો અહંકારને રે. ભક્તપણું એટલે નમ્રતા, ભક્તપણું એટલે દાસત્વ ભાવ, ભક્તપણું એટલે અહંકાર શૂન્યત્વ, ભક્તપણું એટલે ભગવાનનો અને ભગવાનના સંબંધવાળા તમામ સંતો અને ભક્તોનો મહિમા. ભક્તપણું એટલે પોતાના અવગુણ, પોતાના દોષો, પોતાની ખામી, પોતાની ક્ષતિ, પોતાના સ્વભાવ પ્રકૃતિનું દર્શન અને એને ટાળવા માટેનો પ્રયત્ન. ભક્તપણું એટલે તાપ પરિતાપ કર્યા કરે, અંતર્દ્રષ્ટિ કર્યા કરે, એને ટાળવા માટે ભગવાનને પ્રાર્થના કર્યા કરે, એના માટેના પ્રયત્નો કર્યા કરે, અનુતાપ પરિતાપ રહ્યા કરે અને એના મનમાં એટલી બધી દાસ થાય કે અહંકારના કારણે, ઈર્ષાના કારણે, સ્વભાવ અને પ્રકૃતિના કારણે હું ભગવાન અને ભગવાનના ધારક સંતને રાજી કરી શકતો નથી, એવું જાણપણું હંમેશા માટે રહે એ ભક્તપણું છે, એ દાસપણું છે.
અને જ્યાં સુધી દાસત્વ ભાવ ન આવે, અહંકાર શૂન્યતા ન આવે, નમ્રતા ન આવે, ત્યાં સુધી ભગવાનની ભક્તિનો અધિકાર એને પ્રાપ્ત થતો નથી. ભગવાન એની સેવાને, એની ભક્તિને અંગીકાર કરતા નથી. દીનપણું આવવું જોઈએ. સત્સંગની અંદર દીન, દાસાનો દાસ અને ભક્તના ભક્તનો ગુલામ થઈને રહે ત્યારે સમજવું કે એ સાચી દિશામાં સાધના કરી રહ્યો છે, ભક્તિ કરી રહ્યો છે, આગળ વધી રહ્યો છે. અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી શું મહારાજથી લઈને આજ સુધી આપણે ગુરુ પરંપરામાં જોઈએ, આટલી શક્તિ, સામર્થ્ય, ઐશ્વર્ય, પ્રતાપ હોવા છતાં પણ ક્યારેય પણ એમણે ઘમંડ નથી કર્યો, અહંકાર નથી લાવ્યા. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે કેટલા મહાન દિવ્ય અલૌકિક કાર્યો કર્યા છે. એ પછી દિલ્હીનું અક્ષરધામ હોય, ગાંધીનગરનું અક્ષરધામ હોય, ન્યૂજર્સીની અંદર અક્ષરધામનું કામ ચાલી રહ્યું છે તે પણ હોય, 1000 સંતો બનાવ્યા તે કાર્ય હોય, 1300થી વધારે મંદિરો બનાવ્યા એવું મહાકાર્ય હોય, 1000થી વધારે સાધુ બનાવ્યા આવું ભવ્ય કાર્ય હોય, લાખોની સંખ્યામાં પધરામણી કરી અને લાખોની સંખ્યામાં પત્રો લખ્યા એવું મહાન કાર્ય હોય, સામાજિક કાર્યો કર્યા હોય, છતાં પણ કોઈ પણ કાર્યની અંદર ક્યારેય પણ એમને મનમાં જાગ્રત સ્વપ્ન કે સુષુપ્તિ અવસ્થામાં એવો વિચાર નથી જાગ્યો કે આ કાર્ય મેં કર્યું અને હું ન હોઉં તો આ કાર્ય ન થાય, આવો મનમાં સંકલ્પ સુદ્ધા નથી થયો. એમના આશીર્વાદથી, એમની કૃપાથી, એમની પ્રેરણાથી આટલા મોટા કાર્યો થયા છતાં પણ પોતે માનતા નથી કે મેં કર્યું. બીએપીએસ સંસ્થાના, આટલી મોટી સંસ્થાના પોતે ધણી હોવા છતાં, પ્રમુખ હોવા છતાં, પ્રેસિડેન્ટ હોવા છતાં પણ ક્યારેય પણ પોતે એમ માનીને બેઠા નથી કે હું પ્રમુખ છું. દાસના દાસ થઈને રહ્યા છે, નિર્માનીપણે સેવા કરી છે. એમનામાં અનંત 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 કલ્યાણકારી સદગુણો હોવા છતાં પણ એ ગુણોનું લેશ માત્ર અભિમાન આવવા દીધું નથી. યોગીજી મહારાજના માટે તો બાબુભાઈ જશભાઈ પટેલ, જે ગુજરાતના તે સમયના મુખ્યમંત્રી હતા, એમણે પોતાના પ્રવચનની અંદર વાત કરી કે હું આજની તારીખે ગુજરાતનો મુખ્યમંત્રી તરીકે સેવા કરી રહ્યો છું. 24 કલાકમાં 18-18 કલાક સમાજ સેવાનું કાર્ય કરું છું, પરંતુ મને હંમેશા માટે અનુસંધાન રહ્યા કરે છે કે હું બાબુભાઈ જશભાઈ પટેલ છું અને ગુજરાતનો મુખ્યમંત્રી છું. જ્યારે યોગીજી મહારાજ પોતે એમની પ્રશંસા થતી હોય, એમના ગુણગાન ગવાતા હોય, સભામાં બેઠેલા તમામ લોકો તાળીથી વધાવે, તાળીઓ વગાડે, ભેગા ભેગા યોગી બાપા પણ તાળી વગાડે. યોગી બાપાને એટલું પણ ખ્યાલ નથી કે આ મારા ગુણગાન ગાય છે, કારણ કે પોતે પોતાનું અસ્તિત્વ મિટાવી દીધું છે, પોતે દાસ બની ગયા છે, સેવક બની ગયા છે. 24 કલાક નિરંતર એમના મનમાં એક જ અનુસંધાન રહ્યા કરે છે કે આ ગુણગાન ગવાય છે ભગવાન સ્વામિનારાયણના અને મારા ગુરુ શાસ્ત્રીજી મહારાજના. પ્રમુખ સ્વામી મહારાજે આટલા મોટા કાર્યો કર્યા, પરંતુ ક્યારેય પણ યશનો કળશ પોતાના માથા ઉપર નથી ઢોળ્યો. સંતો અને હરિભક્તો અને યુવાનોના શિરે સમર્પિત કરી દીધો છે કે આ બધા હતા એટલા માટે આ બધું કાર્ય થયું, બાકી તો મેં ખુરશી શોભાવી છે, બાકી કાર્ય કરવાવાળા તો સંતો અને હરિભક્તો અને યુવાનો છે. અને આવા યુવાનોને તો કરોડ કરોડ દંડવત કરીએ તો પણ ઓછા છે. આવું જાહેરમાં ઉચ્ચારવાવાળા પ્રમુખ સ્વામી મહારાજ અહંકાર શૂન્ય મૂર્તિ હતા. આટલા કલ્યાણકારી ગુણો હોવા છતાં, ઐશ્વર્ય પ્રતાપ હોવા છતાં પણ પોતે દાસના દાસ થઈને રહ્યા છે. આ આપણું આદર્શ છે, આપણું ધ્યેય છે, આપણું નિશાન છે. એમના સામું નજર રાખવામાં આવે. જેના નિરમાની ભગવાન તેના જનને જોઈએ શીદમાન. ભગવાન પોતે નિર્માની છે. હવે એના ભક્ત આપણે થયા તો આપણે માનની અપેક્ષા કેમ રાખવી? દીનતા ધારણ કરીને આપણે જોઈએ સદગુરુ સંતો, આપણે એમના દર્શનથી શાંતિ અનુભવીએ છીએ. એનું પાછળનું કારણ એ નથી પાણી ઉપર ચાલતા, નથી આકાશમાં ઉડતા, નથી એવા ઐશ્વર્ય પ્રતાપ જણાવતા, છતાં પણ એમના દર્શને કરીને આપણને શાંતિ અનુભવાય છે. એની પાછળનું કારણ એમણે પોતાના જીવનની અંદર અહંકારને મિટાવી દીધો છે. એમને ક્યારેય પણ પોતાના સદગુણનું અભિમાન નથી થતું. પોતે દાસના દાસ થઈને ભલે સદગુરુની ગાદી ઉપર બેસતા હોય, ફૂલહાર સ્વીકારતા હોય, પધરામણી કરતા હોય, પ્રવચન કરતા હોય, પરંતુ હંમેશા માટે પોતે દાસના દાસ થઈને રહ્યા છે. આજે પૂજ્ય મહંત સ્વામી મહારાજ આટલી મોટી સત્તા ઉપર, ગાદી ઉપર ગુણાતીત સ્થાને બિરાજ્યા છે, છતાં પણ દરેકને કેટલા ભાવથી, પ્રેમથી, મહિમાથી, શ્રદ્ધાથી, ઉત્સાહ અને ઉમંગથી પ્રણામ કરે છે. અને જો તમે બરાબર માર્ક કર્યો હશે તો ખ્યાલ આવશે કે મહંત સ્વામી મહારાજ ઠાકોરજીની આરતી ઉતાર્યા પછી આરતીના અંતિમ પદની અંદર, અંતિમ ચરણની અંદર જ્યારે પૂરી થવાની આરતી આવે અને તે વખતે પોતે પાછા વળે અને ઠાકોરજીને સન્મુખ જેટલા સંતો હરિભક્તો બેઠા હોય એની પણ પોતે આરતી ઉતારે છે.
દરેકનો મહિમા છે. એ પોતે માનતા જ નથી કે પોતે ગુરુ છે, અને હંમેશા માટે એમના પ્રવચનો દીન થવા માટે, ગુલામ થવા માટે, દાસ થવા માટે, નમ્રતા ધારણ કરવા માટે, બધાનો મહિમા સમજવા માટે, બધાનો પ્રત્યે સદભાવ, દિવ્ય ભાવ, અલૌકિક ભાવ રહે એવી પ્રકારની વાતો એમના પ્રવચનની અંદર હંમેશા માટે આવતી રહી છે. જ્યારે કોઈ પણ સાધક જ્યારે દીનતાનો ત્યાગ કરીને અહંકાર આણે છે, એનું જીવન અહંકારી બની જાય, વાણીમાં અહંકાર આવે, વર્તનમાં અહંકાર આવે, મનમાં અહંકાર આવે, બોલવા, સાંભળવામાં, જોવામાં અહંકારનો અંકુર જાગૃત થાય, તો નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું કે ત્યારે મળ્યો માયાને લાગ, ખરો કરવા ખુવારને. માયા પેસી જાય. અને મહારાજે માયા, અહંતાને, મમતાને માયા કહી છે. હું અને મારાપણાની ભાવના જાગી તો તમે કંઈ ત્યાગ્યું નથી કર્યું, ત્યાગ્યું નથી કે મેં ભલા માતા પિતા ત્યાગ્યા હોય, કુટુંબ કબીલા છોડ્યું હોય, સંસાર છોડ્યો હોય, પણ સંસારનું મૂળિયું તો તમારા મનમાં બેઠું છે. એ જ્યાં સુધી અહંતાને મમતાને મિટાવવામાં નહીં આવે, આધીનપણું ગ્રહણ કરવામાં ન આવે, ત્યાં સુધી આપણે ભગવાનના ભક્ત નથી, ભગવાન આપણા હૃદયમાં બિરાજતા નથી, ભગવાનનો આનંદ આપણને આવતો નથી. આપણે જોઈએ છીએ પર્વતભાઈ, ગોવર્ધનભાઈ, દાદા ખાચર, લાડુબા, જીવુબા, તમામ ભક્તો ભક્તના ભક્ત બનીને, દાસ બનીને, ગુલામ બનીને, સેવક બનીને સેવા કરતા રહ્યા તો માળાના મણકા બન્યા છે. તે દાસનો દાસ થઈને સત્સંગમાં રહે, ભક્તિ ભલી માનીશ અને રાચીશ તેના રંગમાં. પછી પ્રભુ પામવા કાજ જે જે કર્યું હતું આ જગમાં રે, તે તો સર્વે ખોયો સાજ, પડ્યો ઠાવકો જે ઠગ મારે. ભગવાનને પ્રાપ્ત કરવા માટે જે જે આ સાધના કરી છે, ભક્તિ કરી છે, તપ વ્રતાદિક કર્યા છે, એ આખો સમાજ ખોઈ નાખ્યો. અને પછી ક્યાં જઈને બેસશે? ઠગની અંદર. એવા મૂરખની મિરાત એને અર્થે નથી આવતી રે. આવી બધી સાધનાની સંપત્તિ પ્રાપ્ત કરી હોય, પરંતુ અહંકારનો અંકુર જાગૃત થયો તો એના પોતાના કલ્યાણના માટે કામમાં નથી આવતી. કહે નિષ્કુળાનંદ વાત હરિભક્ત અને મન ભાવતી રહી. સાચો ભગવાનનો ભક્ત છે એને નમ્રતા ગમે છે, દાસભાવ ગમે છે, મહિમા ગમે છે, સેવકપણું ગમે છે. એ ક્યારેય પણ પોતાના સ્વભાવને પોષવા માટેનો પ્રયત્ન નથી કરતા.
આ રહસ્યની વાતો છે. આ મોસ્ટ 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 ઇમ્પોર્ટન્ટ સાધના છે. આની અંદર જો જાણપણું રાખવામાં ન આવે તો ગમે તેટલી બાહ્ય દ્રષ્ટિ કરીને સાધના કરીએ, એક ડગલું પણ આગળ વધી શકાય છે નહીં સત્સંગ માર્ગની અંદર. મહંત સ્વામી મહારાજે કહ્યું, આપણી આંતરિક સાધના 90% અખંડ વિચાર કરવામાં આવે, જાણપણું રાખવામાં આવે કે હું નિર્વાસનિક થવા માટે સત્સંગમાં આવ્યો છું, બ્રહ્મરૂપ થવા માટે આવ્યો છું, ભગવાનને રાજી કરવા માટે આવ્યો છું, મારે આ છેલ્લો જન્મ કરવો છે, ભગવાનની માળાના મણકા બનવું છે, ભગવાનને રાજી કરવા છે, આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર કરવો છે. આવી પ્રકારના અનુસંધાન સાથે સત્સંગમાં નાની મોટી કોઈ પણ આધ્યાત્મિક ક્રિયા કરવામાં આવે તો એ ક્રિયા સાચા અર્થની અંદર સાચી સાધના છે અને એના દ્વારા આપણે ભગવાનને રાજી કરી શકીશું. અહંકાર તો એવો છે કે આપણને મનમાં એમ થાય કે આપણે સત્સંગમાં ખૂબ આગળ વધ્યા, ભગવાનનું સુખ લઈએ છીએ, પરંતુ ભગવાનનું સુખ નથી આવતું હોતું. 2, 5, 50 આપણા ચેલકાઓ આપણને બહુમાન આપતા હોય, આપણી વાહવાહ કરતા હોય, આપણા ભજન ભક્તિ સેવા સમર્પણને વખાણતા હોય, એનો આનંદ આવતો હોય છે, માનનો આનંદ આવતો હોય છે, અહંકારનો આનંદ હોય છે, ભગવાનનો આનંદ નથી આવતો. તો સમજવાનું કે આપણે સાચી દિશામાં આપણી સાધના નથી. આપણે દોડ ખૂબ દોડીએ છીએ, સાધનાની દોડ કરીએ છીએ, પરંતુ ભગવાનને માટે નહીં, આ માન મેળવવા માટે અહંકારથી આધીન થઈને, અહંકારથી પ્રેરિત થઈને આપણે દોડતા હોઈએ છીએ. એકાંતમાં બેસીને આંખો બંધ કરીને તપાસ કરવામાં આવે તો હંમેશા માટે આપણને આવા પ્રકારના જ વિચારો રહેતા હોય છે કે આપણી વાહવાહ કેમ થાય, આપણું બહુમાન કેમ વધે, લોકો આપણી પ્રશંસા કેમ કરે, એવી પ્રકારના જ વિચારો આપણને હંમેશા માટે રહેતા હોય છે ને એના માટે જ આપણે આ ભક્તિ, ભજન, સેવા, સ્મરણ કરતા હોઈએ છીએ. પરંતુ એને કરીને આપણું તો અધપતન છે. એટલા માટે કહું કે મોટા મોટો ત્યાગ કયો છે કે દેહાભિમાનનો ત્યાગ કરવામાં આવે, અહંકારનો ત્યાગ કરવામાં આવે, સ્વભાવનો ત્યાગ કરવામાં આવે અને એ પછી ત્યાગ કર્યા પછી ધોળા કપડામાં હોય તો પણ સાધુ છે. કનક તજો કામિની તજો તજો ધાતુકો સંગ, તુલસી લઘુ ભોજન કરી જીવે માન કે રંગ.
સોનું અને સ્ત્રીનો ત્યાગ કરવો આસાન છે, પરંતુ હૈયામાં બેઠેલો અહંકારનો બિલાડો 24 કલાક હુંકાર હુંકાર કર્યા કરે છે, એનો ત્યાગ કરવો મુશ્કેલ છે. પર્વતભાઈ સાધુ હતા, દાદા ખાચર સાધુ હતા, લાડુબા, જીવુબા, જમકુબા, જેટલા જેટલા ભગવાનના ભક્તો મહારાજના સમયમાં હતા, ત્યાર પછી ગુણાતીતાનંદ સ્વામીના સમયમાં હતા, એ ગુરુ પરંપરાના સમયની અંદર જે ભક્તો છે આવા, એ બધા સફેદ કપડામાં સાધુ છે, કારણ કે એમણે અહંકાર મૂક્યો છે, દાસત્વ ભાવ અંગીકાર કર્યો છે અને નમ્ર બનીને કેવળ ભગવાનને રાજી કરવાની ભાવના સાથે નિષ્કામ ભાવે કરીને સેવા, સત્સંગ અને ભક્તિ કરે છે. એ એમની સાચી દિશા છે, એમનું ભક્તપણું છે, એમનું સાધુપણું છે. અહંકાર ક્યારે ન આવે. ખેદી દેશોમાં અહંકારી સ્વભાવ, અમારો અહંકાર ટાળજો, સ્વભાવ પ્રકૃતિને બાળજો એવી હંમેશા માટે આપણને પ્રાર્થના અંતરમાંથી થયા કરે અને દિન આધીન થઈને સત્સંગમાં આપણે સેવા ભક્તિ કરીએ તો ભગવાનનો આપણા ઉપર રાજીપો થાય છે અને એ આપણી સાચી સાધના છે. અને આવી પ્રકારની સાચી સાધના ક્યારે થાય કે જ્યારે મહિમાનો મહિમા વિચારવામાં આવે, ભગવાનના મહિમાનો વિચાર કરવામાં આવે, ભગવાનના સંતોનો મહિમા વિચારવામાં આવે, ભગવાનના સંબંધવાળા તમામ સંતો ભક્તોનો મહિમા વિચારવામાં આવે, તો પછી અહંકાર ચાલ્યો જાય અને આપણામાં દીનપણું આવે, દાસત્વ ભાવ આવે, દરેકનો મહિમા સમજાય. મહારાજને, સ્વામીને, ગુરુ હરિ મહંત સ્વામી મહારાજને પ્રાર્થના કરીએ કે આપની પાસે ભગવાન છે, કારણ કે આપનામાં દાસત્વ ભાવ છે. આપની પાસે ગુરુ હરિ યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ છે, કારણ કે આપનામાં નરી નમ્રતા છે. આપના દિલમાં, દિમાગમાં, જબાનમાં, વર્તનમાં, વ્યવહારમાં, રોમે રોમની અંદર નમ્રતા વણાયેલી છે, દિવ્ય ભાવ વણાયેલો છે, મહિમા વણાયેલો છે. આજે આધ્યાત્મિક ભૂમિકા આપની છે, અમને સૌને અમારા જીવનની અંદર સિદ્ધ થાય એવી અમારા સૌના ઉપર કૃપા દ્રષ્ટિ કરો સ્વામી. અમે આપને આપના ચરણ કમળમાં સાષ્ટાંગ પ્રણામ સાથે આવી યાચના કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનની અંદર સાંભળીશું. સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.